નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં આજના આ વિડીયો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ વિષ્ણુ પુરાણમાં કરવામાં આવેલી કયુગની ચોંકાવનારી ભવિષ્યવાણી જેમાં કહેવામાં આવ્યું છે કે કરિયુગ પછીનો જે મહાવિનાશ થશે એ કેવો હશે અને મહાવિનાશ બાદ શું શું થશે તેના વિશે પણ વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે તો તેના વિશે પણ આજના આ વિડીયોમાં વાત કરશું તો મિત્રો આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને વિડિયો શરૂ કરીએ એના પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે એને ઓન કરી નાખો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ વિડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય હિન્દુ ધર્મમાં વિષ્ણુ પુરાણને લઈને ઘણી માન્યતાઓ છે હિન્દુ ધર્મ અનુસાર જીવન ચક્રને ચાર ઔદ્યોમાં વહેંચવામાં આવ્યું છે એ ચાર અવધિઓ છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કળયુગ પુરાણો અનુસાર માનવામાં આવે છે કે કળિયુગ ખતમ થયા બાદ આ દુનિયા સમાપ્ત થઈ જશે વિષ્ણુ પુરાણમાં કલયુગના રૂપનું વર્ણન કરતા ઘણી એવી વાતો લખવામાં આવી છે કે જેને વાંચીને અથવા તમે જાણીને એવું થશે કે આવી પરિસ્થિતિઓમાંથી તો આપણે રોજ પસાર થવું જ પડે છે તો ચાલો તમને જણાવી દઈએ પુરાણો અનુસાર અને વિષ્ણુ પુરાણ અનુસાર જ્યારે કલયુગનો અંત આવશે ત્યારે સૃષ્ટિમાં કયા પ્રકારના બદલાવો આવશે અને કલયુગ પછીનો મહાવિનાશ કેવો હશે અને એના પછી જીવનની શરૂઆત કેવી રીતે થશે અને ફરીથી પૃથ્વીનું નિર્માણ કેવી રીતે થશે તેના વિશે પણ તમને જણાવી દઈએ વિષ્ણુ પુરાણમાં સૌથી પહેલા વ્યક્તિના જીવન વિશે કહેવામાં આવ્યું છે વ્યક્તિના જીવનમાંથી ધર્મનું મહત્વ, ધીરજ, પ્રેમ અને સહયોગની ભાવના સમાપ્ત થઈ જશે. આપણે જાણીએ છીએ કે જેમ જેમ કયુગ સમાપ્તિ તરફ જઈ રહ્યો છે, તેમ તેમ વ્યક્તિના જીવનમાં ઘણા બધા બદલાવ આવ્યા છે. વ્યક્તિ પોતાનું ધર્મનું મહત્વ ભૂલતો જાય છે. તે ધીરજને પણ ખોઈ નાખી છે. પ્રેમ અને સહયોગની ભાવના આજના આ સમયમાં સમાપ્ત થઈ ગઈ છે. વિષ્ણુ પુરાણમાં પુરુષ તત્વને શારીરિક શક્તિ સાથે જોડવામાં આવશે. ફક્ત શારીરિક ઈચ્છાઓની પૂર્તિ માટે જ સ્ત્રી અને પુરુષ એકબીજાની સાથે રહેશે પુરુષ તત્વ અર્થ ફક્ત પુરુષની સંભોગ શક્તિ સાથે જોડીને જોવામાં આવશે મિત્રો આજના આ સમયમાં આવું થઈ રહ્યું છે સ્ત્રી અને પુરુષ ફક્ત શારીરિક ઈચ્છાઓની પૂર્તિ માટે જ સાથે રહે છે અને પુરુષત્વને પુરુષની સંભોગ શક્તિ સાથે જોડીને જોવામાં આવે છે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જેમ જેમ કર્યું અંત તરફ જશે તેમ તેમ ધરતી ઉપર ભ્રષ્ટ લોકો આવી જશે અને આ ધરતી ભ્રષ્ટ લોકોથી ભરાઈ જશે અને આજ ભ્રષ્ટ લોકોમાં જે સૌથી વધુ તાકાતવર હશે તે જ સત્તા ભોગવશે હમણાંના આ સમયમાં આવું થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર વધી ગયો છે અને જે સૌથી મોટો ભ્રષ્ટાચારી છે તે તાકતવર છે અને તે જ સત્તા ભોગવે છે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે લોકો પોતાની જીવનભરની કમાણી એક જ જગ્યાએ લગાવી દેશે કળિયુગમાં લોકોનું બધું જ ધન સંગ્રહ ઘર બનાવવામાં સમાપ્ત થઈ જશે જે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો મોટો ફ્લેટ કે બંગલો ખરીદીને જીવનભર ઈએમઆઈ ભરતા રહે છે જ્યારે કેટલાક લોકો જીવનભરની બચતથી સેવા નિવૃત્ત થયા બાદ મકાન બનાવવામાં લગાવી દે છે વિષ્ણુ પુરાણમાં હવામાનની પરિસ્થિતિ વિશે પણ જણાવવામાં આવ્યું છે હવામાનની પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણથી બહાર જતી રહેશે ભારે ઠંડી ગરમી

જેમ જેમ કળિયુગ આગળ વધતો જાય છે એટલે કે તેનો સમય પસાર થતો જાય છે તેમ તેમ હવામાનની સ્થિતિ પણ બગડતી જાય છે હવે આપણે જાણીએ પ્રલયનું વર્ણન વિષ્ણુ પુરાણમાં કેવી રીતે કરવામાં આવ્યું છે વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે કળિયુગ જેમ જેમ અંત તરફ વધશે સૃષ્ટિ પ્રલય તરફ વધતી જશે વધતી ગરમી સૌથી પહેલા પૃથ્વીને જળ પ્રલયથી વિનાશ તરફ લઈ જશે લોકો વરસાદ માટે તરસશે પણ વરસાદ નહીં આવે અને દુકાળને કારણે ખેતી નષ્ટ થઈ જશે નદી તણાવ જળાશે સુકાઈ જશે ધરતી ફાટવા લાગશે અને લોકો પાણી માટે તરસવા લાગશે મિત્રો આવા સમય હવે આવવાના છે કારણ કે કળયુગ જેમ જેમ અંત તરફ વધશે તેમ તેમ આવી બધી પરિસ્થિતિઓનું સર્જન થશે આપણા પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે કે લોકો ભૂત અને પ્રેતને દેવતા માનીને તેની પૂજા કરશે પુરાણો અનુસાર કળિયુગમાં જે વ્યક્તિના મુખેથી જે પણ નીકળી જશે એને શાસ્ત્ર સમજવામાં આવશે લોકો ભૂત પ્રેતને

અભાવને કારણે તેઓ પોતાના પરિવારના જે વડીલો હોય છે તેની દેખરેખ નથી કરતા અને તેની વૃદ્ધાશ્રમમાં વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે છે અને સમયમાં વૃદ્ધાશ્રમની સંખ્યાઓ પણ વધતી જાય કારણે લોકો તેમના વૃદ્ધાશ્રમ માં વૃદ્ધાશ્રમ આવું કળયુગ સમય માં ચાલુ થયું છે સતયુગ તાપર કે ત્રેતાયુગમાં આવું ન હતું તે સમયમાં બધા વડીલોની રક્ષા અને દેખરેખ કરવામાં આવતી હતી કળિયુગ આવવા પર રાજા પ્રજાની રક્ષા નહીં કરે પણ તે કર લેવાના વાહને પ્રજાનું ધન છીનવી લે છે રાજા પ્રજા પાલક નહીં પરંતુ પ્રજા એ રાજાની પાલક બનશે કળિયુગમાં આવું થઈ રહ્યું છે હમણાંના જે મંત્રી છે તેને રાજા તરીકે પુરાણોમાં વર્ણવામાં આવ્યા છે અને આ જે રાજા છે તે કરના બહાને પ્રજાનું ધન છીનવી લે છે તમને બધાને એક પ્રશ્ન થતો હશે કે જે કળિયુગ છે એમાં ધનનું શું થશે તો મિત્રો કળિયુગમાં ઓછા ધનથી પણ લોકો ધનવાન હોવાનું ગર્વ લેશે અને ધનવાન જ પૂજનીય બની જશે મનુષ્યના અન્ય ગુણ ગોણ બની મોહત છે તેમાં કેસો થી સ્ત્રીઓની સુંદરતા અભિમાન હશે એટલે કે વાળ ઓરવા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે અને મહિલાઓ વાળ સજાવટ ઉપર ધન પણ ખર્ચ કરશે મિત્રો આવું થઈ રહ્યું છે હમણાં સમયમાં જે બ્યુટી પાર્લર અને હેર ટ્રીટમેન્ટ આવ્યા છે તેનામાં તેમાં લોકો ધન ખર્ચીને પોતાના વાર સારા કરે છે તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને મિત્રો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને જો તમે અમારા ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારા આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલી જે બેલાયકોન છે એને ઓન પણ કરી નાખજો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરી તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો મિત્રો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વીડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત